નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. આજે ચર્ચા કરવી છે કે હવે તમામ જે મોટા રાજનેતાઓ છે એમને સૌરાષ્ટ્રમાં હવે ક્યાંક રસ જાગ્યો હોય તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર હવે મોટા નેતાઓ ધામા નાખી રહ્યા છે. સૌથી પહેલા આપણે અરવિંદ કેજરીવાલને જોયા હતા, હવે ગઈકાલે rahul gandhi આવ્યા હતા અને એ પછી હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતમાં આવી રહ્યા છે. આ તમામ મુદ્દાને લઈને ચર્ચા કરવી છે કે કેમ હવે સૌરાષ્ટ્ર ઉપર સૌથી વધારે ફોકસ આપવામાં આવી રહ્યું છે, તેમને લઈને ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે રાજકીય નિષ્ણાંત prashant gadhvi જોડાયેલા છે, સીધી તેમની સાથે ચર્ચા કરીએ. પ્રશાંતભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રશાંતભાઈ, સીધો જ આપણે જોઈએ છીએ ઘણા લાંબા સમયથી સૌરાષ્ટ્ર તે ચર્ચામાં રહ્યું છે. arvind kejriwal આવ્યા હતા, હવે એ પછી rahul gandhie સૌરાષ્ટ્રમાં જુનાગઢમાં ધામા નાખ્યા, નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે તે પણ હવે ગુજરાત આવી રહ્યા છે. પહેલા કોંગ્રેસની ચર્ચા કરી કે કેમ હવે કોંગ્રેસને એવું લાગી રહ્યું છે કે જો સૌરાષ્ટ્રથી તેઓ મજબૂત થશે તો પછી ગુજરાતમાં ક્યાંક મેળ આવશે એમને.
ગુજરાતના નકશામાં અને વિધાનસભામાં એકસો બ્યાસી સીટમાં સૌરાષ્ટ્રની લગભગ પંચાવન સીટો છે.
હમ
હવે rajkot એટલે સૌરાષ્ટ્ર અને કચ્છના પરિપ્રેક્ષમાં બે હજાર સત્તરનું પરિણામ જુઓ, પાટીદાર આંદોલનની સૌથી મોટી અસર ત્યાંથી ઊભી થઈ અને ત્યાં એની અસર દેખાઈ જે કોંગ્રેસ માટે ફળદાયી નીવડી, વોટમાં પરિવર્તિત થઈ અને હાઈએસ્ટ સીટ કોંગ્રેસને જે કંઈ સીટો મળતી હોય, જેમાં બે હજાર સત્તરમાં ઇઠ્યોતેર સીટો મળી હતી અને જે પંચાવન સીટ છે એમાંથી ત્રીસ સીટ કોંગ્રેસ પાસેથી સૌરાષ્ટ્રમાંથી, સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી, ખાસ સૌરાષ્ટ્રમાંથી.
હમ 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 હમ
તો સૌરાષ્ટ્ર એક એવો પ્રદેશ છે કે દરેક વખતે નેતાઓને અથવા તો રાજકીય પાર્ટીઓને એક મોટો ચમકારો બતાવી શકવાની ક્ષમતા ધરાવે છે અને એ ઉલટફેર બધા કરી શકે છે.
હમ
અત્યારે તમે જો visavadar માં પણ શું થયું, સૌરાષ્ટ્રનો જ ભાગ છે ને.
હમ
એમ કોંગ્રેસને એવું લાગે છે કે ગુજરાતના નકશામાં ક્યાંક જો અમારે બેઝ બનાવવો હોય સારો, કારણ કે અમદાવાદ, બરોડા, સુરત, rajkot ચાર મહાનગરપાલિકાની ટોટલ પાંત્રીસ સીટો છે, એમાંથી કોંગ્રેસને એક પણ મળતી નથી અને મળવાની પણ નથી.
હમ હમ
સમ ખાવા પૂરતી એક બે સીટ અમદાવાદમાંથી મળે છે, બરોડામાં જીરો, સુરતમાં જીરો, રાજકોટમાં જીરો. આ બધી શહેરી વિસ્તારની જે સીટો છે ત્યાં નથી કોંગ્રેસ, નથી આમ આદમી પાર્ટી, પ્યોર પ્રો બીજેપી ઝોન થઈ ગયો છે. તો આ પાંત્રીસ સીટમાં ના કરે અને બાકીની સીટો ઉપર મહેનત કરે તો સૌરાષ્ટ્ર એક સારું પરિણામ આપી શકે એવું એમને લાગે છે, બધાને લાગે છે.
હમ
અને એટલા માટે તમે જુઓ તો દ્વારકા ડિક્લેરેશન rahul gandhie ત્યાંથી કર્યું, arvind kejriwal આવ્યા ભાવનગર ગયા, જે તે વખતે આમ આદમી પાર્ટીના નંબર ટુ કહેવાતા મનીષ સિસોદિયા આવ્યા તો પણ ભાવનગર ગયા હતા.
હમ
એટલે સૌરાષ્ટ્ર એ બહુ મોટું ઝોન છે કે જે મત બેંકમાં રૂપાંતરિત કરી શકાય તમારી વાતોથી, તમારી વિચારધારાથી.
હા
અત્યારની એન્ટી ઇન્કમ્બન્સીથી, સરકાર વિરુદ્ધ જે એન્ટી ઇન્કમ્બન્સી છે એનો મહત્તમ લાભ જો તમને ક્યાંયથી મળે તો થોડો ઘણો સૌરાષ્ટ્ર, થોડો ઘણો આદિવાસી વિસ્તારમાંથી, એ સિવાય શાસક પક્ષ સિવાય કોઈને ક્યાંયથી ફાયદો મળવાનો નથી.
હમ હમ
એટલા માટે આ લોકો આ ઝોનને વધારે ટાર્ગેટ કરતા હોય છે.
બિલકુલ. એ સાથે હવે ભાજપની રણનીતિ સમજવી છે કે વડાપ્રધાન આવી રહ્યા છે, સ્વાભાવિક છે કે વિકાસ કાર્યોની ભેટ લોકોને આપવા આવતા હોય, પણ પાછળનું રાજકારણ શું હોઈ શકે છે?
હવે અત્યારે છે ને ભાજપની પરિસ્થિતિ એટલી બધી અંદરખાને વિષમ છે. સૌરાષ્ટ્ર કેમ તો સૌરાષ્ટ્રમાંથી બહુ ઉકળતો ચરુ બહાર આવ્યો છે.
હમ
એ પછી ક્યાંક જવાહર ચાવડા હોય, પરસોત્તમ સોલંકીના હોય.
હમ
અત્યારે તમે જુઓ ને તો ગુજરાતનું ભાજપનું સંગઠન અને મંત્રીમંડળ એમાં સૌરાષ્ટ્ર ઓલમોસ્ટ ઝીરો છે, ઓલમોસ્ટ ઝીરો.
હમ
તમને હું ગણાઈ દઉં તો મંત્રીમંડળમાં અત્યારે સૌરાષ્ટ્રમાંથી ચાર જણા છે, ચારમાંથી બે કોંગ્રેસી છે, કુંવરજીભાઈ બાવળિયા, રાઘવજીભાઈ પટેલ, જે સૌરાષ્ટ્રમાંથી આવે, કોંગ્રેસી મંત્રી કહેવાય.
હમ હા.
ત્રીજા છે ભાનુબેન બાબરિયા, એમને આદિ પેલો સામાજિક ન્યાય કલ્યાણ વિભાગ આપ્યો છે.
હમ
અને ચોથા મુળુભાઈ બેરા, જે જામનગરથી આવે છે.
હમ હમ
હવે સૌરાષ્ટ્ર અને કચ્છના કોમ્બિનેશનમાં એક પણ સ્ટ્રોંગ વ્યક્તિ, એક પણ સ્ટ્રોંગ ખાતું સૌરાષ્ટ્રના કોઈ નેતા પાસે નથી. એટલે અને જયેશ રાદડિયાને બહાર રાખ્યા છે.
હમ
જયેશ રાદડિયાનો સદાય કંઈક ને કંઈક કંઈક ને કંઈક વાતને લઈને બહાર વાતો આવતી હોય છે.
હા.
તો જે ચાર મંત્રીઓ છે, સામાજિક ન્યાય કલ્યાણ, કૃષિ, નર્મદા જળ સંપત્તિ અને ફૂડ એન્ડ સિવિલ સપ્લાય અને ટુરિઝમ, જે મુળુભાઈ બેરા પાસે, અને ક્લાઇમેટ ચેન્જ છે, એક પણ મહત્વ પાંચ પહેલા દસ ખાતા તમે લઈ લો, જે બધા સીએમ પાસે છે, કા ઋષિકેશભાઈ પાસે છે, કા કનુભાઈ દેસાઈ પાસે છે.
હમ હમ બિલકુલ.
મહત્વના એક બી સૌરાષ્ટ્રમાં નથી. એટલે ક્યાંક એની પણ અંદરખાને નેતાઓને ઉચાટ હોય. બીજું, કચ્છમાંથી કોઈ મંત્રી નથી. કચ્છની ઓછામાં ઓછી છ વિધાનસભા છે, એમાંથી એક પણ મંત્રી નથી.
હા.
તો બને લોકોને પણ એટલે એ ઉકળતો ચરુ ક્યાંક બહાર આવતો હોય પહેલું. બીજું, સૌરાષ્ટ્રની જનતા પ્રત્યેનો એક વિશ્વાસ કે ભાઈ સતત જો સંપર્કમાં નહીં રહીએ, સતત આમને પકડી નહીં રાખીએ તો આ વોટ કોંગ્રેસમાં કે આમ આદમી પાર્ટીમાં જતા રહેશે.
હમ
એ નરેન્દ્ર મોદીને દર વખતે આ એક અંદરખાને ભીતિ હોય હોય ને હોય જ, કારણ કે સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજ, કોળી ઠાકોર સમાજ, આ બધો વોટ બેંક એટલો મોટો છે કે એ જો એક એકવાર વિચારી લે કે અમે એક તરફી, અને પ્લસ ક્ષત્રિય, માલધારી, રબારી, ભરવાડ, આયર, ચારણ, આ બધો માલધારી સમાજ, કોળી ઠાકોર સમાજ, ઠાકોર સમાજ ઓછો પણ કોળી સમાજ એ પણ સૌરાષ્ટ્રમાં મહત્વનો, અને પાટીદાર, આ બધું ભેગું થાય તો લગભગ ત્રીસ ટકા વોટ બેંક છે સૌરાષ્ટ્ર.
હમ
એ ત્રીસ ટકા વોટ બેંક જે ભાજપ પાસે લગભગ બાવીસ ટકા કરતા વધારે છે, એ જો ખસી જાય તો ભાજપને તકલીફ પડે.
હમ હમ
વત્તા નેતાઓ જે તે વખતે જો ઊભા થાય કે આલું સૌરાષ્ટ્ર પાસે કશું નહીં. અચ્છા, આ મેં વાત કરી મંડળની.
હમ
હવે તમે ભાજપના સંગઠનમાં આવી જાઓ તો એક માત્ર સી આર પાટીલ, એકમાત્ર, બીજું કોઈ છે જ નહીં સંગઠનમાં.
હા.
બે મહામંત્રી છે, એક રજનીભાઈ અને એક વિનોદભાઈ ચાવડા જે કચ્છમાંથી છે.
હા.
હવે વિનોદભાઈ પોતે સંસદમાં વ્યસ્ત, અહીંયા કોઈ લેવા દેવા નહીં. રજનીભાઈ સાઇલોઝમાં એમની રીતે રમે છે. એટલે ભાજપ સંગઠનમાં આખામાં પણ સૌરાષ્ટ્રનો કોઈ કદાવર નેતા નહીં, કોઈ વ્યક્તિ સારો સારા પદ ઉપર નહીં કે જે સૌરાષ્ટ્રને લઈને ભાજપ સંગઠનને મજબૂત કરવાનો પ્રયત્ન કરતો હોય અથવા સંગઠનમાં લોકોને એક વિશ્વાસ આપતા કે ભાઈ હું છું તમારા બધા વતી સૌરાષ્ટ્ર કચ્છમાંથી અને તમારું થશે, કંઈક કરીશું.
હમ
એટલે સૌરાષ્ટ્રના છ એ છ જિલ્લા, સાતે સાત જિલ્લાની અંદરથી એટલી બધી ઉકળતો ચરુ બહાર આવે છે. અમરેલીના કિસ્સા તમે પાયલ જોઈ લો, તમે આપણે જયેશ રાદડિયાવાળી બેંકની ચૂંટણી લઈ લો, માણાવદરમાંથી જવાહર ચાવડાની વાત લઈ લો, જુનાગઢના સાંસદે જુનાગઢ કોર્પોરેશન વિરુદ્ધ લેટર લખ્યો હતો એની વાત તમે લઈ લો, visavadar ની વાત લઈ લો.
હમ હા
અત્યારે પોરબંદર સતત પેલામાં રહેતું હોય છે વાતોમાં. અચ્છા, પોરબંદરથી અર્જુનભાઈ આયા એટલે પાછો એક નવો એક સેટબેક કહી શકાય કે મૂળ કોંગ્રેસી એમ. એટલે આ બધી વસ્તુમાં ના મૂળના સંગઠનના કાર્યકરોને કોઈ પણ પ્રકારનું ઇમ્પોર્ટન્સ છેલ્લા પાંચ વર્ષમાં આપવામાં આવ્યું નથી વિજયભાઈ રૂપાણીના ગયા પછી.
હમ હમ
હવે એમાં વિજયભાઈ રૂપાણીનું મૃત્યુ થયું. વિજયભાઈ વખતે જે તે બે ગણ્યા ગાંઠ્યા નેતાઓ હતા જે એમના ખાસ મનાતા, એ લોકોનો એક વર્ચસ્વ દબદબો હતો rajkot ખાતે, સૌરાષ્ટ્ર ખાતે, એ અત્યારે લગભગ બધો ગયો.
હમ હમ હમ
એટલે એમ કહી શકાય. અને કોઈકે હમણાં એક વિડીયો ક્યાંકથી ફરતો ફરતો આવ્યો હતો કે આ ભાજપ પાટીદારોની પેલી પતાઈ દેવા માંગે છે, જે કારણ કે અને એમનું સંગઠનનું જે મૂળ હતું એને તો પતાઈ દીધા.
હમ હમ
અત્યારે વિજયભાઈના ગ્રુપમાંથી કોઈ પણ એક સારી વ્યક્તિ તમને ન મંત્રીમંડળમાં જોવા મળશે, ન સંગઠનમાં જોવા મળશે. એ જ રીતે ત્યાં ધીરે ધીરે કાસ્ટિઝમને પૂરું કરી નાખવું છે ભાજપને. એટલે આ પ્રયત્નો છે એ બહાર આવી ગયું, એ લોકોને ખબર પડવા માંડી. આ બધા વચ્ચે બે નામ પાછા હું ભૂલી ગયો, પુરુષોત્તમ સોલંકી અને હીરાભાઈ સોલંકી, જે સૌરાષ્ટ્રનો પાછો બેઝ, કોળી સમાજનો બેઝ.
હા
એટલે આ જે મેં ગણાવ્યું ને એ પ્રમાણે મહત્વ બહુ છે નહીં સૌરાષ્ટ્રનું અત્યારે. એટલા માટે ક્યાંક મોદી સાહેબને લાગે છે કે ફરી એકવાર હું જઈ અને કોઈક, તમે જોજો આ વખતે આવે છે ને તો કોઈક એવું નવી ડિસ્કવરી, કંઈક નવું જ એક સંશોધન છે.
હમ
જેમ ગઈ વખતે જામનગરના મહારાજાને મળી આવ્યા હતા, એમ આ વખતે પણ ક્યાંક ભાવનગરમાં કે જ્યાં જશે ત્યાં એવું નવું એક ચિત્ર ઊભું કરશે, કોઈક આરએસએસ વાળાના ઘરે જઈ આવશે, એટલે એ લોકોમાં એક બુસ્ટર મારવાનો પ્રયત્ન કરશે. એટલે આવો કંઈક નવું ખેલ ખેલી અને લોકોને બતાવશે કે ભાઈ હું તમારી જોડે છું, હું સૌરાષ્ટ્રની જોડે છું, આવો એક પ્રયત્ન કરશે.
હમ હા, આમની સાથે જ્યારે એ નિકોલમાં આવ્યા હતા અને એની પહેલા ભાવનગરમાં ખૂબ ઉકળતો ચરુ હતું કે મેયર જે એમના પ્રમુખ છે એમની સામે પડ્યા હોય, પછી ક્યાંક એ માથાકૂટ સામે આવી હતી, શંભુનાથ ટુંડિયાવાળી માથાકૂટ હતી. અને જ્યારે નિકોલમાં આવ્યા ત્યારે આપણે જો લગભગ ઓગણીસ જેટલા જ કાર્યકર્તાઓ એ સભામાં હતા, બાકી કોઈ નહોતું આવ્યું. એટલે ક્યાંક અંદરનો ડખો છે શાંત કરવા માટે પણ સાહેબ આવતા હોય.
એટલે આવીને બે ચાર મોટા નેતાઓને એટલે મળીને શાંત ના કરે. મોદી સાહેબની સ્ટાઇલ છે, ઇગોઇસ્ટિક માણસ છે, બહુ અહમ છે મોદી સાહેબ.
હમ હમ
એટલે એ એવું ના કે અરે ભાઈ શંભુનાથજી શું થયું છે જરા ધ્યાન રાખજો, અરે ભાઈ ભાવનગરથી જીતુભાઈ જરા જોઈ, એવું ના કે.
એ એમની સ્ટાઇલ પ્રમાણે આમ બે હાથ જોડીને, ભાઈ જીતુભાઈ શું તમારે ત્યાં આ બધું શું ચાલે છે જરા જુઓ, એટલે જીતુભાઈ દોડતા થઈ જાય. કારણ કે જીતુભાઈને મંત્રીમંડળમાં આવવાની પાછી એક અંદર ખાને હરખ હોય કે જો આ નહીં થાય ડેમેજ કંટ્રોલ, પાછું બધું મારી ઉપર આવશે અને મારું પત્તું કપાઈ જશે.
હમ
આ બાજુ ક્યાંક ને કશું ના કરે, ઉપરથી સ્ટેજ ઉપરથી કરે હીરાભાઈ કેમ છો, આટલું બોલે એટલે હીરાભાઈ આમ લગભગ આમ ગલોટિયા ખાવા માંડે. આવી એમની સ્ટાઇલ છે. એ જ રીતે કંઈક બીજું આવશે એટલે એમનું ખાલી નામ બોલે. મોદી સાહેબ કોઈ દિવસ નીચા નમીન નહીં કે કે ડેમેજ કંટ્રોલ કરો, તકલીફ છે, મને ખબર નથી પડતી શું થઈ રહ્યું, એવું કશું જ ના બોલે. એ ખાલી એક આંખે ઈશારો આપે, એમના ઈશારે નેતા દોડવા માંડે, કારણ કે નેતાઓને પોતાની ઇનસિક્યુરિટી જાહેર થઈ જાય કે ભાઈ જો હવે આ મોદી સાહેબનો ઈશારો છે, જો આમાં કામ નહીં કરીએ તો આપણી રાજકીય કારકિર્દી પૂરી થઈ જશે.
હમ
એટલે મોદી સાહેબ આવીને આવું કંઈક ડેમેજ કંટ્રોલ બીજી રીતે ઇનડાયરેક્ટ વેથી કરવામાં આવશે.
હા, એ સાથે સવાલ એ પણ છે કોંગ્રેસને લઈને જે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, એટલે હવે બીજી એક વખત નવું સૂત્ર કોંગ્રેસ લઈ આવી છે. પહેલા રેસના ઘોડા લગ્નના ઘોડા હતા, હવે બગડેલી કેરી માર્કેટમાં આવી છે કે જે કામ નથી કરતા એ બધાને કાઢી મૂકો, નહીતર જે કામ કરે છે એમને પણ એ લોકો બગાડશે. એટલે કોંગ્રેસ જે પોતાની અંદર ચાલે છે ને એ જગ જાહેર કરીને બતાવી દે છે કે અમારે આ બધું ચાલે છે, જેમને ફાયદો લેવો એ લઈ જઈ શકે છે એમ.
એ વસ્તુ સારી છે કે કોંગ્રેસને રોગ પારખતા તો આવડે ત્રીસ વર્ષે, ત્રીસ વર્ષથી સત્તામાં નથી એની જાણ મોડી મંડળને આજે થઈ છેલ્લા છ મહિનામાં. અને rahul gandhi છેલ્લા સાત મહિનામાં પાંચ વાર આવી ગયા ગુજરાતમાં. દર વખતે આવીને સેમ સ્ટેટમેન્ટ કે કાઢી મૂકીશું, ભાજપના એજન્ટ થઈ ગયા છે, બગડેલી કેરી આજે આવી, રેસના ઘોડા, લગ્નના ઘોડા, લુલા લંગડા ઘોડા, બધી જ તમને ખબર છે.
હા.
તમે રોગને ડાયગ્નોઝ કરી લીધો છે તો સર્જરી કેમ નથી કરતા?
હમ
મરામત પટ્ટી ક્યાં સુધી કરશો તમે? એટલે સર્જરીની આપણે પણ રાહ જોઈને બેઠા છે, ખુદ કોંગ્રેસના નીચલા કાર્યકરો પણ રાહ જોઈને બેઠા છે.
હા.
ટીયર વન વાળા જે દસ બાર પંદર જણા છે એમની ઉપર ક્યારે એક્શન લેવાય, એમને ક્યારે ઘર ભેગા કરે તો ટીયર ટુ એમનામ ઊભી થાય. એટલે નેવું ટકા કોંગ્રેસી કાર્યકરો પણ આની રાહ જોઈને બેઠા છે કે rahul gandhi દર વખત આવીને કહી જાય છે પણ મરમ્મત કરતા નથી, સર્જરી કરતા નથી.
હમ
જે દિવસે સર્જરી કરશે એ દિવસે અમને આનંદ થશે એવું કોંગ્રેસના કાર્યકરો બોલે છે. ત્યાં સુધી કશું થવાનું નથી. એટલે એમને ભરોસો છે કે ડાયગ્નોઝ થઈ ગયું તો ડાયગ્નોઝ કરવાથી કઈ સત્તા ઉપર આવી જવા છે, એક્શન લેવી પડશે, ગ્રાઉન્ડ ઉપર આવવું પડશે, લોકોના વિશ્વાસ જીતવા માટે લોકો સુધી પહોંચવું પડશે. એ પહોંચાડવા માટે જે ફોજ ઊભી કરવાની છે કાર્યકરોની ફોજ છે, એ કાર્યકરોને અત્યારની તમારી કોંગ્રેસ મંજૂર નથી.
હમ
એ લોકો માત્ર આ તો હવે શું છે, ભાજપ ઓવરક્રાઉડેડ છે, ભાજપમાં જઈને કોઈ લાભ ફાયદો મળવાનો નથી, એટલે અહીંયા ચૂપચાપ પડ્યા રહીએ, એક કોંગ્રેસી નેતા તરીકેની છાપ મૂકતા જઈએ. આજે નહીં તો બે પાંચ વર્ષે જયારે આખું મંથન થશે અને બધાને કાઢી મૂકશે એ દિવસે આપણે પાછા મોટા થઈ જઈશું નેતા તરીકે.
હમ
આવી રાહે લોકો બેઠા છે શાંતિથી, ત્યાં સુધી માત્ર મજા કરે છે, ધંધા પાણી કરે છે, પૈસા કમાવા લોકો પડ્યા છે.
સાથે જ્યારે આ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું ત્યારે કોંગ્રેસના નેતાઓ એવું કહેતા હતા કે જુનાગઢ વિસ્તાર અને સૌરાષ્ટ્રની અંદરથી આમ આદમી પાર્ટીની અને વિસાવદરવાળીની ઇફેક્ટ ઓછી કરવા માટે આ બધું થઈ રહ્યું છે. લાગે છે કે જે અત્યારે સૌરાષ્ટ્રમાં વિસાવદરવાળી એક અલગ ઉભરીને બહાર આવ્યું છે, ઓછી થશે કોંગ્રેસથી આ રીતે?
જો visavadar ની અસર ઓછી કરવી હોત તો visavadar ની ચૂંટણી તમારા માટે એક ઓલરેડી સિમ્બોલિક હતી, તો એમાં તમારે ઝંપલાવવાની જરૂર હતી, એમાં તમારે કોઈ મોટા નેતા, મોટા માથાનું નામ મૂકવાની જરૂર હતી.
હા.
જેવી રીતે ગોપાલભાઈ visavadarના નહીં હોવા છતાં આમ આદમી પાર્ટીએ ચહેરો મૂકી દીધો, એમ કોંગ્રેસે કેવો ચહેરો? કોઈ નીતિનભાઈ. હવે હું ને તમે ફર્યા નીતિનભાઈ છે કોણ?
હમ
પોતે કોઈ દી મને લાગે તાલુકા પંચાયત માંડ માંડ લડ્યા, માંડ માંડ હાર્યા એટલે જીત્યા હતા. તો કોંગ્રેસ પાસે તક હતી એક, એ જેને કહેવાય ને કે ભૂપત ભાયાણીને જીતાડ્યા પછી અને છેલ્લા દસ વર્ષથી ત્યાં ભાજપ નહીં હોવા છતાં ત્યાં કોંગ્રેસ આ તક ઝડપી શકતી હતી, એ લડાયક મૂડથી ઇલેક્શન લડી શકતી હતી.
હમ
એ કર્યું નહીં ને નીતિનભાઈની ડિપોઝિટ ગઈ, મને લાગે છે દસ ટકા કરતા ઓછા વોટ મળ્યા છે એમને જે માર્જિનના.
હા.
તો આ તમારે કરવું તો હવે visavadarની અસર તમે કેવી રીતે હવે ઓછી કરશો? જ્યાં લડવાનું હતું ત્યારે લડ્યા નહીં. કડીમાં લગભગ એમ કહેવાય, કડીમાં કોઈ જાતની કોમ્પિટિશન જ નહોતી, ભાજપ જીતી જ જવાનું હતું, બધી રીતે આમ પ્રસ્થાપિત થઈ ગયું હતું.
હમ
કડીમાં આમ આદમી પાર્ટીનું પણ ફોકસ નહોતું. તો visavadarની અસર હવે એટલે વાળ્યા ના વળે અને હાર્યા વળે, એટલે ત્યાં visavadarમાં આમ આદમી પાર્ટી જીતી ગઈ, ગોપાલભાઈ લડાયક બનવા માંડ્યા, એટલે તમને આભાસ થયો, બ્રહ્મ જ્ઞાન થયું કે ભાઈ આવું જો વધારે ચાલશે તો બે પાંચ સીટને અસર કરશે.
હમ
તો એનો મતલબ અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં તમારા નેતા હતા ક્યાં, છે ક્યાં અને શું કરી રહ્યા છે આટલા વર્ષથી?
હા.
તમે રાજકોટમાં કોર્પોરેશનમાં બે ટર્મથી ના આવો, તમે રાજકોટની આજુબાજુની જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતમાં ના જીતી શકો. આટલો મોટો એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ હોવા છતાં જે રાજકોટમાં ટીઆરપી કાંડ થાય ત્યાંથી જિલ્લા પંચાયત બી જીતી જાઓ, જ્યાં તમારી જિલ્લા પંચાયત બની ત્યાં રાતોરાત તૂટી જાય, તાલુકા પંચાયત તૂટી જાય, સમ ખાવા જેટલી તાલુકા પંચાયત તમે લઈને આવ્યા છો.
હમ
તો તમારા સ્થાનિક નેતાઓ ત્યાંના સૌરાષ્ટ્રના, કચ્છના, રાજકોટના, પોરબંદરના એ બધા ક્યાં છે? તમારા સૌરાષ્ટ્રના કહેવાતા નેતા પ્રદેશ પ્રમુખ હોવા છતાં પણ ભાજપમાં જતા રહે છે, અર્જુનભાઈ મોઢવાડિયા.
હમ
તો બીજા બધા ક્યાં છે?
હા.
ડેર જે એક સમયમાં કાર્યકારી પ્રમુખ હતા એ ભાજપમાં આવી જાય છે. તો એનો મતલબ ઉપર બેઠેલા મોવડી મંડળનું કોઈ ટ્રેકિંગ જ નથી કે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, ગુજરાત કેવી રીતે કામ કરી રહ્યું છે, ગુજરાત કોંગ્રેસમાં કયા પ્રકારના અમલીકરણ કરવા પડશે, કયા પ્રકારના કરેક્ટિવ એક્શન લેવા પડશે, એમનું એમને નોલેજ જ નથી.
હમ
માત્ર દર છ મહિને. અચ્છા, બીજી વાત, મોદી સાહેબ આવે, અમિત શાહ આવે કે કોઈ બી ઉપરથી નેતા આવે, એ શું કરે છે? જનસભા સંબોધે, જનસભાની વાત કરે છે.
હા.
rahul gandhi સાત મહિનામાં આવીને પાંચ વાર જે કર્યું એ માત્ર એમના કોંગ્રેસી કાર્યકરોની જ સભાને એડ્રેસ કરી છે. એ rahul gandhi એવું કીધું કે ચલો સભા પચીસ હજાર કે પાંચ હજાર જનતાની ગોઠવો, સૌરાષ્ટ્રની ભેગી કરો, ભાવનગર, બોટાદ, ગઢડા, અમરેલી એની વચ્ચે એવી સભા રાખો જેમાં જનતા આવે ને હું જનતાની જોડે વાત કરવા માંગુ છું.
હા. હમ
એ માત્ર ચૂંટણી જનતાની સભા કરે છે, તો એ તો તમને કેવી રીતે મત અપાવશે?
હમ
તમે જ્યારે જ્યારે રેગ્યુલર આવો છો તો થોડુંક જનતાને પણ મળો, તમે જનતાની વચ્ચે તમે જઈને બેસો.
હા
એટલે કોંગ્રેસી હવે પ્રશિક્ષણ શિબિર તો જિલ્લા પ્રમુખોની હતી, આની પહેલા આયા તો કોંગ્રેસની સભા હતી, એની પહેલા આયા તો સીડબ્લ્યુસી બેઠક રાખી હતી.
હમ હા
તો આ બધું માત્ર તમે કોંગ્રેસીને હવે જેને તમે ગાઈડન્સ આપવા આવો છો એ એટલા બધા લાસ્ટ બેન્ચના વિદ્યાર્થી છે કે એ પાંત્રીસ ટકા લાવી શકવાના નથી, પાસ થવું પડે ને એમાં પણ એ ચાલે એવા નથી.
હમ
તો તમે એમને એમને સંબોધન કરીને સતત એમને ટીચિંગ આપી રાખો છો, સતત મેન્ટરિંગ કરી રાખો છો. તમે થોડું ઘણું જનતાની વચ્ચે જઈને બેસો તો જનતાના ફીડબેકના આધારે તમારું ઓર્ગેનાઇઝેશન કેવી રીતે ચલાવવું જોઈએ એનું તમને એમનામ ખ્યાલ આવી જશે.
હા, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનું સૌરાષ્ટ્રમાં શું લાગે છે તમને?
મને એવું લાગે છે બહુ જ ફૂકી ફૂકીને ચાલે છે આમ આદમી પાર્ટી. જે રીતે એક વિસાવદરની આવી જવાથી કંઈ રાજ્યવ્યાપી સ્ટ્રોંગ બની જાય એવું મને લાગતું નથી. એટલે અરે નો ડાઉટ જ્યાં જ્યાં એમને લાગે છે, જેમ કે ત્યાં આવ્યું તો જુનાગઢમાં કદાચ, અહીંયા visavadar આવ્યું તો જુનાગઢમાં કદાચ કોર્પોરેશનની ચૂંટણી જે હમણાં જ ગઈ આપણે જોયું તો એમાં બી કંઈ એ લોકો હતા જ નહીં જે તે વખતે, ક્યાં હતું ને હમણાં જ મેયર નક્કી થયા ને, હમણાં જ ચૂંટણી પતી છે, વર્ષ બી નથી એને.
હમ હમ
તો જુનાગઢ સિવાય rajkot, તો rajkot શહેરમાં આમ આદમી પાર્ટી છે કે નહીં, જામનગરમાં છે કે નહીં, પોરબંદર, એટલે એ બધામાં તો મને નથી લાગતું કે rajkot કોર્પોરેશન એટલું લડાયક રીતે લડે આમ આદમી પાર્ટી. બહુમાં તો વોટ શેર નાનો મોટો કદાચ એક છબી અને ગોપાલભાઈ જેવા નેતા, સુધીર વાઘાણી જેવા નેતા, ભાવનગર કોર્પોરેશન એ ત્યાં જઈને કદાચ એક એક એક્શન આપવાનો પ્રયત્ન કરે, ટ્રાયલ એન્ડ એરર વાળો, કે આપણે લડી જોઈએ શું થાય છે.
હમ
કારણ કે કોર્પોરેશન હજી સુધી એમણે ક્યારેય આક્રમક રીતે અથવા સિરિયસલી નથી લડ્યા. નહીતર આમ આદમી પાર્ટીનો જન્મ બે હજાર તેરમાં થયો છે, પંદરમાં સરકાર બેઠી છે, વીસમાં સરકાર બેઠી છે, પણ ગુજરાતના એક બી કોર્પોરેશન એમણે સિરિયસલી લીધા નથી, લડ્યા નથી.
હમ
તો આ વખતે પણ મને એનું પુનરાવર્તન થઈ રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે.
હા, બિલકુલ. પ્રશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. પ્રશાંત ગઢવીએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.